તો જુઓ, શિરમણીના રોટલા દસ વાગે ખાવા. બેસો બેસો ધોઈને કોમ બધું પતી ગયું, એટલે આ બે રોટલા કરું કહું શિરોમણી કરવા. અને હજી સોણ ભરવાનું બાકી હે. બસ સોણ બોણ ભરીને ચાર બાર લાવીને પછી નાવા ધોવાનું કરશું.
તો ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જુઓ દોસ્તો, ખેતરમાં આજે અજમો વાઢવા માટે મજૂર કર્યો હતો, એટલે એમના માટે શિરોમણી કરીએ છીએ, રોટલા બનાવીએ છીએ. રોટલા મરચાંની ચટણી બનાવી અને તો જવાનું છે. તો દોસ્તો જુઓ, ખેતરમાં બાજરીના રોટલા. તો ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ તો જબરજસ્ત કરો છો દોસ્તો. આજે બસો પચાસ કે આપણી Viram Zala blog channel પહોંચી જઈ છે. Thank you so much subscribe કરવા માટે. તો બાજરીના રોટલા દેશી ચૂલા ઉપર બાજરીના રોટલા. તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you.